તો મિત્રો, હવે આપણે મંદિરમાં, તો મિત્રો, આ તમને પુલ દેખાય. તો મિત્રો, તમને સામે, તો મિત્રો, આ તમને દેખાય છે સામે. મિત્રો, આ ઓમકારેશ્વર જવાનો. તો મિત્રો, અમે લાઈનમાં ઊભી ગયા. મિત્રો, તો આ મંદિર છે મમલે. તો મિત્રો, આ છે મહેશ્વર બહુ. તો મિત્રો, આ છે નર્મદાનો ઘાટ. તો મિત્રો, કેમ છો બધા મિત્રો? તો હવે આપણે આવી ગયા છે નવા vlogમાં અને હવે આપણે જાય છે ઓમકારેશ્વર અને આ યાત્રા ભાગ 4 એવી રીતના અમારો થંબનેલ હશે. તો મિત્રો, vlogને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. હવે આપણે જઈએ આગળ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે શનિ મહારાજના દર્શન કરવા જઈએ અને આજે શનિવારે છે એટલે દિવસ આજે સારો છે. અને હવે ધીમે ધીમે જઈએ અમે. આ બધી ગોપીઓ આગળ આગળ ચાલવા માંડ્યા. તો મિત્રો, હવે આપણે મંદિરમાં આવી ગયા છે. આ મારું પાછું બેકગ્રાઉન્ડ છે અને બધી ગોપીઓ છે દર્શન કરે. તો મિત્રો, હવે આપણે મંદિરમાં પ્રવેશ કરી ગયા છે અને આ છે શનિ મહારાજ, તમે જોઈ શકો છો. અને આજે શનિવાર છે એટલે બધો આજે દિવસ સારો છે. તમે જો દર્શન કરી લેજો લાઈવે, પછી પાછા તમે નહીં આવો. પ્રકાશભાઈ છે, દર્શન કરીને આવી ગયા છે.
જય શનિદેવ.
જય શનિદેવ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે નર્મદા નદીએ. તો હવે આપણે ટૂંક સમયમાં નર્મદા નદીએ થઈએ તો હું તમને વિડીયો શૂટ કરીને બતાવું છે. આ પાછળનો મારા વ્યૂ છે, ગોપીઓ બધા જઈશ અને બસ છે પાર્કિંગમાં મૂકી દીધી. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ઓમકારેશ્વર અને ટૂંક સમયમાં આપણે ઓમકારેશ્વર પૂગી જાઉં અને આ નર્મદા નદી છે, આગળ આવી જાય.
હર હર નર્મદે.
હર હર નર્મદે.
હર હાલો ભાઈ, આ બાજુ હાલો, નાવા માટે જાય ને અહીં નાવાનું છે. ઓમકારેશ્વર નર્મદા તટે નર્મદા સ્નાન કરવા માટે આવ્યા છે ગોપી મંડળની સાથે. સાડેસર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
તો મિત્રો, હવે આપણે નર્મદા નદીએ પૂગી જાસ અને આપણે વહેલો વ્યૂ જો, વહેલો ડેમ છે, તમે જોઈ શકો છો. તમને કઈ દેખાય વહેલો ડેમ કઈ એવી રીતના? તમને ન દેખાય તો પાછો ફ્રન્ટ કેમેરો બંધ કરીને ઓલો કેમેરો લઉં. તો મિત્રો, તમને સામે દેખાય છે એ ડેમ છે નર્મદા અને આપણે જ્યારે સવારમાં નળ ખોલીએ એ અહીંથી બધું પાણી આવે. તો મિત્રો, એક લાઈક કરી દેજો વિડીયોને. અને આ નર્મદા નદી છે અને આ ગોપી મંડળ બધા નર્મદા નદીમાં ઉતર્યા. તો મિત્રો, આપણે પાણીમાં ઉતરી ગયા. હવે આપણે પાણીમાં ડૂબકી મારીએ. આ છે વજુભાઈ. હવે ટૂંક સમયમાં દીવો હળગાવીએ.
હવે આપણે પાણીમાં ઉતરી ગયા છે, થોડા થોડા પગ ધોઈ લઈએ. તો મિત્રો, આ તમને પુલ દેખાય છે, તે ઓમકારેશ્વર જવાનો રસ્તો છે. આ ડુંગરા પર આપણે જવાનું છે. ટૂંક સમયમાં આપણે નીકળી જાઉં. તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે ઓમકારેશ્વર મંદિર અને આપણે ટૂંક સમયમાં પૂગી જાઉં. તો મિત્રો, આ તમને દેખાય છે સામે નર્મદા ડેમ છે અને આ વૈદિકભાઈ છે એ થોડી ક્લિપ ઉતારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવા હતું, એટલે એની ઇન્સ્ટાગ્રામ લિંક છે મિસ્ટર ઓઝા એવું સર્ચ મારજો, તેની ચેનલ આવશે, તો એને ફોલો કરી દેજો. હવે આપણે ઓમકારેશ્વર મંદિર નીકળી ગયા છે ધીમે ધીમે. મિત્રો, આ ઓમકારેશ્વર જવાનો રસ્તો છે અને આ તમે સીન તમે જો, નર્મદા નદી છે અને તમે જોઈ શકો છો, એક નંબર સીન આવે છે. આ છે, આ બધા પહાડમાં મકાનો છે બધા. તો મિત્રો, આપણે ધીમે ધીમે આગળ વધીએ. આ વજુભાઈ છે હાલે રાખે છે ગાય ગા ને ગોપીઓ છે આગળ હશે. તો મિત્રો, અમે લાઈનમાં ઊભી ગયા અને આગળ ગોપીઓ છે બધી. આ વૈદિકભાઈ છે અહીં. હવે ધીમે ધીમે જાય નીચે. તો મિત્રો, આપણે વિડીયો બનાવવાની મનાઈ હતી અને ફોટા પાડવાની પણ મનાઈ હતી, એટલે આપણે કંઈ વિડીયો કંઈ બનાવ્યો નહોતો. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મમલેશ્વર મહાદેવ અને અમારા પાછળ વ્યૂ છે, તો ગોપીઓ પછી પાછળ હાલી આવી છે, તમે જોઈ શકો છો. અને આપણે ગાય ગા જાય અંદર અને દર્શન કરવા માંડીએ, કેમ કે આજે ભીડ બહુ છે અહીંયા. અને પહેલાં આપણે ઓમકારેશ્વર મહાદેવ દર્શન કરીએ, ના પણ એવી ભીડ ને અંદર વિડીયો ઉતારવાનો મનાય, નકર તમને હું લાઈવ દર્શન કરાવવાનો હતો, પણ હવે આપણે એવું બધો મોકો ન મળે. તો મિત્રો, અમે મમલેશ્વર ભગવાનના દર્શન કરી લીધા. પાછળનું બેકગ્રાઉન્ડ છે, પણ અહીંયા પણ વિડીયો લેવાનું મનાય છે, એટલા માટે આપણે કંઈ વિડીયો ન કંઈ લીધો. હું તમને મંદિર બતાડી દઉં, તો મંદિરના દર્શન કરી લો એટલે પૂગી જાય તમારી જાત્રા અહીંયા. મિત્રો, તો આ મંદિર છે મમલેશ્વર ભગવાનનું, તો તમે જોઈ શકો છો. તો અહીંયા મમલેશ્વર જ્યોતિર્લિંગ છે, તમે જોઈ શકો છો. કેમ છો બધા મિત્રો? તો હવે આપણે આવી ગયા છે maheshwari અને આપણે ચડવાનો છે ડુંગરો. તો હવે આપણે ડુંગરો ચડીશું ને 3 વાગ્યા એટલે બપોરના. હવે આગળ ઉઠ્યા, મોટું બધું જોયું ને હવે જાય આપણે maheshwari. તો મિત્રો, હવે આપણે પગથિયા ચડી ગયા છે થોડા ઘણા, તમે જોઈ શકો છો. વૈદિકભાઈ છે ઊભી ગયા. હાલો વૈદિકભાઈ, વૈદિકભાઈ કે ઉભા રહો ઘડી વાટ જોઈને.
આ લોકો મૂડ બગાડ.
વૈદિકભાઈ પાછળ પાછળ આવે છે. વૈદિકભાઈ આજ મૂડમાં છે એટલે હાલે જ રાખ્યા છે. કાલે તો પગ સોલી ગયા છે.
તો મિત્રો, આપણે મહેશ્વરમાં આવી ગયા છે અને આ તમે અદ્ભુત કિલ્લા છો, એક નંબર સીન આવે છે. તમને હું બતાડું છું, ફોન કેમેરાથી નહીં હરખી દેખાય. તો મિત્રો, આ છે મહેશ્વર, બહુ જૂનું પૌરાણિક છે. તો તમે જોઈ શકો છો, અદ્ભુત કિલ્લો છે, અદ્ભુત એવી રચના કરેલી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે નર્મદાનો ઘાટ અને અમે ઘાટે આવી ગયા છે. maheshwari ઘાટ કહેવાય. અને આ છે નર્મદા નદી. અટાણે નર્મદા નદી છે વહી રહી છે અને પ્રકાશભાઈ છે આગળ ઊભી ગયા છે, તમને દેખાતું હોય વિડીયોમાં. મિત્રો, તો આ અદ્ભુત એવી રચના કરેલી છે કિલ્લાની, તમે જોઈ શકો છો. આ મંદિર છે એવું અને એવી આ મસ્ત કિલ્લાની રચના કરી કે જે આપણે પણ ન કરી શકીએ. તો મિત્રો, હવે અમે મહેશ્વર ભગવાનના દર્શન કરી લીધા અને આ ગોપીઓ આગળ ચાલી રહી છે અને બાકીની ગોપીઓ પાછળ છે. હાલો તો હવે બસ બાજુ જઈએ. હવે આપણે આવી ગયા છીએ અને રાત પડી ગઈ છે એટલા માટે બહેનો બધી રોટલા કરવા માટે બેસી ગઈ. બધી ગોપીઓ રોટલા બનાવે છે અને મારા પાછળના ભાગમાં છે મહાદેવનું મંદિર અને ત્યાં ધૂન ભજન ચાલે છે ને અડધી ગોપીઓ અહીંયા છે ને અડધી ગોપીઓ રોટલા બનાવે છે.